નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે ભાવિ દર્શન યુટ્યુબ ચેનલમાં. હું છું Mukund Joshi, આપ સૌ માટે લઈને આવ્યો છું સોમવાર 19 જાન્યુઆરી 2026નું મેષ રાશિથી મીન રાશિ સુધીનું દૈનિક રાશિફળ. આજે ભગવાન શિવની કૃપા સાથે ચંદ્રમાનો પ્રભાવ પણ ખાસ રહેવાનો છે. તો ચાલો જાણીએ આજે તમારો દિવસ કેવો રહેશે. તો ચાલો જાણીએ. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. આજનો દિવસ આત્મવિશ્વાસથી ભરપૂર રહેશે. કામકાજમાં નવી તક મળશે. અધિકારીઓ તમારી કામગીરીથી ખુશ રહેશે. વેપારમાં નવો કરાર લાભ અપાવી શકે છે. ઘર પરિવારમાં સુખદ વાતાવરણ રહેશે. સ્વાસ્થ્ય સામાન્ય રહેશે, પરંતુ ખાસ ગુસ્સા ઉપર કાબુ રાખજો. આજનો શુભ રંગ જોઈએ તો લાલ, તેમજ આજનો શુભ અંક છે 1. બીજી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઉ. આજે મન થોડું ચિંતિત રહી શકે છે. ખર્ચમાં વધારો થશે. પરિવારના સભ્ય સાથે મતભેદ થઈ શકે છે, માટે શાંતિ જાળવવી ખૂબ જ જરૂરી છે, તો વાત સુધરી શકે છે. નોકરીમાં સ્થિરતા રહેશે. આરોગ્યમાં ગળા કે પેટ સંબંધિત સમસ્યા થઈ શકે છે. આજનો શુભ રંગ છે સફેદ, શુભ અંક છે 6. ત્રીજી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ઘ. આજનો દિવસ આનંદદાયક રહેશે. મિત્રો સાથે મુલાકાત થશે. અધૂરા કામ પૂર્ણ થશે. વેપારમાં નફો વધી શકે છે. વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ ખાસ ઉત્તમ રહેલો છે. મુસાફરીના યોગ પણ બની રહ્યા છે. આજનો શુભ રંગ જોઈએ તો લીલો, શુભ અંક જોઈએ તો 5. ચોથી રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ. આજે ભાવનાત્મક રહેશો. પરિવારની જવાબદારીઓ વધશે. નોકરીમાં બદલાવના સંકેત મળી શકે છે. જમીન, મકાન સંબંધિત બાબતમાં સાવચેત રહેજો. સ્વાસ્થ્યમાં થાક લાગી શકે છે. આજનો શુભ રંગ જોઈએ તો સફેદ. આજનો શુભ અંક જોઈએ તો 2.
પાંચમી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. આજનો દિવસ સફળતા આપનારો રહેશે. માન સન્માનમાં વધારો થઈ શકે છે. નવો પ્રોજેક્ટ હાથમાં લેશો. રાજકીય કે સામાજિક ક્ષેત્રે લાભ જરૂરથી મળી શકે છે. પ્રેમ સંબંધોમાં મીઠાશ રહેશે. આજનો શુભ રંગ છે સુવર્ણ. આજનો શુભ અંક છે 9. છઠ્ઠી રાશિ કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ હણ. આજે કામમાં વધુ મહેનત કરવી પડશે. પરિણામ થોડું મોડું મળશે, પરંતુ લાભદાયક રહેશે. ખર્ચ પર નિયંત્રણ રાખજો. સ્વાસ્થ્યમાં કમર કે સાંધાની તકલીફ થઈ શકે છે. આજનો શુભ રંગ છે આસમાની. શુભ અંક છે 4. સાતમી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. આજનો દિવસ સંતુલિત રહેશે. નોકરીમાં પ્રમોશન અથવા પ્રશંસા મળી શકે છે. વેપારમાં નવી ડીલ થઈ શકે છે. જીવનસાથીનો સહયોગ પ્રાપ્ત થશે. મન એકદમ પ્રસન્ન રહેશે. આજનો શુભ રંગ છે ગુલાબી તેમજ આજનો શુભ અંક છે 7. આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. આજે ગુપ્ત શત્રુઓથી સાવધાન રહેજો. કામકાજમાં અડચણ આવી શકે છે. ધીરજ રાખવી ખૂબ જ જરૂરી છે. દિવસ સારી રીતે પસાર થશે. વાહન ચલાવતા ધ્યાન રાખજો. આજનો શુભ રંગ છે મરૂન તેમજ આજનો શુભ અંક છે 8. નવમી રાશિ છે ધનુ રાશિ. ધનુ રાશિના નામાક્ષર છે ભ, ધ, હ તેમજ ઢ. આજનો દિવસ ભાગ્યોદય લાવનાર રહેશે. અધૂરા સપનાઓ પૂર્ણ થવાની શક્યતા રહેલી છે. નોકરી અને વેપારમાં પ્રગતિ જરૂર થશે. ધાર્મિક કાર્યમાં રસ વધશે. આજનો શુભ રંગ છે પીળો. આજનો શુભ અંક છે 3. દસમી રાશિ છે મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. આજે જવાબદારીઓ વધી શકે છે. કાર્યસ્થળે દબાણ રહેશે, પરંતુ સફળતા પણ મળી શકશે. પરિવારના વડીલોના આશીર્વાદ જરૂરથી મળશે. સ્વાસ્થ્યમાં બ્લડ પ્રેશર કે થાકની સમસ્યા થઈ શકે છે. આજનો શુભ રંગ છે ભૂરો તેમજ શુભ અંક છે 10.
11મી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. આજનો દિવસ નવી યોજના માટે શુભ રહેલો છે. મિત્રોની મદદ મળશે. આવકના નવા સ્ત્રોત ઊભા થઈ શકે છે. પ્રેમ જીવનમાં ખુશ ખબર મળશે. આજનો શુભ રંગ છે વાદળી તેમજ આજનો શુભ અંક છે 11. 12મી રાશિ તેમજ છેલ્લી રાશિ મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. આજે મન શાંત રહેશે. આધ્યાત્મિક વિચારોમાં વધારો થઈ શકે છે. નોકરીમાં બદલાવ કે પ્રવાસના યોગ પણ બની રહ્યા છે. પરિવાર સાથે સારો સમય પસાર કરશો. આજનો શુભ રંગ છે પીળો તેમજ આજનો શુભ અંક છે 12. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. પ્રિય દર્શક મિત્રો, જો આપને આ રાશિફળ ગમ્યું હોય તો લાઈક, શેર તેમજ કોમેન્ટ જરૂરથી કરજો અને દરરોજ આપનું દૈનિક રાશિફળ જોવા માટે અમારી સાથે જોડાયેલા રહેજો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને હાઈપ આપવાનું ખાસ રાખશો. આપનો દિવસ શુભ અને મંગલમય રહે. જય શિવ શંકર, જય મહાદેવ, હર હર ભોલેનાથ.